બિહારમાં એનડીએની પ્રચંડ જીત પછી બહુ જ બધા કારણો વિપક્ષ શોધી રહ્યા છે કે બિહારમાં આટલી ખરાબ રીતના કેવી રીતના હાર્યા. સાથે જ કોંગ્રેસ માટે એવું કહેવાય કે એ રેકોર્ડ યથાવત છે કે કોંગ્રેસ જે પક્ષ સાથે ગઠબંધન કરે એ પક્ષ પણ ખરાબ પરફોર્મ કરે અને પછી હમ તો ડૂબેંગે સનમ તુમકો ભી લે ડૂબેંગે એ પરિસ્થિતિ થાય છે. અને અત્યારે બિહારના રિઝલ્ટ પણ કંઈક એવું જ કહી રહ્યા છે. કોંગ્રેસ દર વખતે દર ચૂંટણી પછી મંથન કરવા બેસે કે હવે આ ચૂંટણીમાં એવું શું થયું હતું, કયા મુદ્દા એવા છે જેના ઉપર આપણે હાર ઢોળી શકીએ. મોટા ભાગે મુદ્દા ઈવીએમના આવતા હોય છે. એના પછી મુદ્દા એ આવે કે આ વખતે તો વોટ ચોરી થઈ છે, વોટ ચોરીના કારણે ભારતીય જનતા પાર્ટી આટલી બહોળી બહુમતીથી જીતી શકી છે. વોટ ચોરીનો મુદ્દો પણ Rahul Gandhiએ જ્યારથી શરૂ કર્યો એના પછી બિહારના લોકોના ગળે ન ઉતર્યો અને રિઝલ્ટ્સમાં પણ દેખાવ્યું. પણ જ્યારે આ રિઝલ્ટ આવ્યું એના પછી પ્રતિક્રિયા આવવી સ્વાભાવિક હતી, એટલે Rahul Gandhiએ ટ્વીટ કરી અને જે પ્રતિક્રિયા આપી છે એ તમને પહેલા દેખાડવી છે. પ્રતિક્રિયામાં Rahul Gandhi એવું લખ્યું છે કે મેં બિહાર કે ઉન કરોડોં मतदाताओं का हार्दिक आभार व्यक्त करता हूं जिन्होंने महागठबंधन पर अपना विश्वास जताया है। बिहार का यह परिणाम वाकई चौंकाने वाला है। हम इस एक ऐसे चुनाव में जीत हासिल नहीं कर सकते जो शुरू से ही निष्पक्ष नहीं था। એટલે એમનું એવું કહેવું છે કે પહેલાથી બિહારની જે ચૂંટણી થઈ એ નિષ્પક્ષ ન હતી. જેટલા પણ પ્રહારો Rahul Gandhiએ કે પછી એમના પક્ષ તરફથી કરવામાં આવ્યા એમાં સતત એક વસ્તુ કહેવામાં આવી કે વોટ ચોરી થઈ છે, વોટ ચોરી થઈ છે. અને સાથે જ જે રીતના ત્યાં રેવડી ખોલવામાં આવી હતી, એટલે જેટલી પણ ઓફરો આપવામાં આવી મતદાતાઓને અને મેનિફેસ્ટના નામે જેટલી વસ્તુઓ આપવામાં આવી એના કારણે વિપક્ષ કાચું પડ્યું હોય એવું કહેવામાં આવી રહ્યું છે. દર વખતે સવાલ તો ઇલેક્શન કમિશન પર થતા હોય, હાર પછી વિપક્ષના નેતાઓ એ જ કરતા હોય છે કે કાં તો તમે ઈવીએમ પર ઢોળી દો, કાં તો તમે ઇલેક્શન કમિશને સરખી રીતના ચૂંટણી નથી લડી એવું કહી દો. અને અંતમાં લખ્યું છે કે યહ લડાઈ સંવિધાન और लोकतंत्र की रक्षा की है। कांग्रेस पार्टी और इंडिया गठबंधन इस परिणाम की गहराई से समीक्षा करेंगे और लोकतंत्र को बचाने के लिए अपने प्रयासों को और अधिक प्रभावी बनाएंगे। એટલે છેલ્લે એમણે જે લખ્યું છે, દર વખતે ચૂંટણી હાર્યા પછી કોંગ્રેસનું એક જ સ્ટેટમેન્ટ હોય કે અમે હવે આની સમીક્ષા કરીશું, મંથન કરીશું કે અમે ક્યાં કાચા પડ્યા છીએ. એટલા બધા મંથન પછી પણ આવતી દરેક ચૂંટણીઓમાં એક જ પ્રશ્ન થાય છે કે કોંગ્રેસ ગ્રાઉન્ડ પર કેટલી હોય છે. બિહારની જનતા, એક સમયે કોંગ્રેસનું ત્યાં રાજ હતું, એક સમયે કોંગ્રેસને લોકો ખૂબ પસંદ કરતા હતા. ગુજરાત પણ એવું છે. ગુજરાતનું એક્ઝામ્પલ એટલે આપી રહી છું કારણ કે કોંગ્રેસના મૂળિયા ખૂબ મજબૂત છે અને પછી કોંગ્રેસ જે રીતના આટલી ખરાબ રીતના એનો જે હાર થાય એના પછી પ્રશ્ન એ થાય છે કે કાચું ક્યાં કપાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી દિવસે ને દિવસે મજબૂત થતી જઈ રહી છે, પ્રયોગો કરી રહી છે. એ પ્રયોગો પછી પ્રધાનમંત્રી જ્યારે જીત પછીનું ભાષણ આપે છે એમાં પણ કોંગ્રેસ, મુસ્લિમ, બહુ જ બધા મુદ્દાઓ એવા છે કે એ જે લઈ રહ્યા છે. જીત પછી પણ પ્રધાનમંત્રીના એ ભાષણમાં એ કહી રહ્યા છે કે પશ્ચિમ બંગાળ હવે એમનો ટાર્ગેટ છે અને Bihar પછી એ પશ્ચિમ બંગાળમાં પણ મહેનત કરવાના છે. કોંગ્રેસ શું કરે છે? વિપક્ષ તરીકે ક્યાંક હાર્યા એના પછી એનું મંથન કરવામાં એટલો બધો સમય લઈ લે કે બીજી ચૂંટણીઓમાં પછી એ કશું કરી ન શકે અને પછી અંતે આવે કે વોટ ચોરી થઈ છે. બહુ જ બધા મુદ્દાઓ એકસાથે ચૂંટણીમાં ચાલતા હોય છે, પણ જનતાના ગળે કયો મુદ્દો ઉતરે છે એ ખબર નથી હોતી. કોંગ્રેસ જે રીતના બિહારમાં ચૂંટણી લડી એના પછી Rahul Gandhiનું એવું કહેવું કે ચૂંટણીઓ જ નિષ્પક્ષ રીતના નહોતી થઈ, તો હવે જ્યાં જ્યાં કોંગ્રેસની સરકાર છે ત્યાં નિષ્પક્ષ રીતના ચૂંટણીઓ થાય છે, એટલે ત્યાં રિઝલ્ટ પછી કેમ કોઈ કોંગ્રેસના નેતા એવું નથી કહેતા કે ઈવીએમમાં કંઈ પ્રોબ્લેમ આવી હતી કે અહીંયા ચૂંટણી સરખી નથી થઈ? જ્યાં જીત થઈ છે ત્યાં તો તમે સ્વાભાવિક રીતના એવું જ માનો છો કે અહીંયા તો સારી રીતના ચૂંટણી થઈ છે. બિહારના ઇલેક્શન પછી અને હવે આવનારા બીજા ઇલેક્શન માટે કોંગ્રેસે ખૂબ બધું વિચારવાની જરૂર છે. તમારું આ બિહારના ઇલેક્શન પર શું માનવું છે, એના રિઝલ્ટ્સ પર શું માનવું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.